જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, કાલે આપણે એક વિડીયો મૂક્યો હતો જેમાં કોર્ટ કેસ બાબતે છે એ નવા ન્યૂઝ આપણને જોવા મળ્યા છે. તો મિત્રો, સ્ટાફ નર્સિંગની ફરી છે પરીક્ષા લેવામાં આવશે. આજની મહત્ત્વની અપડેટ મળી છે. નર્સિંગ સ્ટાફની પરીક્ષા છે એ નવેસરથી યોજવા માંગ જોવા મળી છે. મિત્રો, શું પરીક્ષા પાછી લેવાશે? સાથે કેટલી અરજીઓ આવી છે નવી આજની, ઉમેદવારોની શું માંગ છે અને ઉમેદવારો શું ઈચ્છી રહ્યા, સાથે સાથે કોના શું ઉમેદવારોના હિતમાં નિર્ણય લેવાશે. તો મિત્રો, આજનો વિડીયો ઇમ્પોર્ટન્ટ રહેવાનો છે. ખાસ નવા ચેનલ ઉપર છો અને સ્ટાફ નર્સિંગની ભરતી માટે તમે અગાઉ પ્રિપેરેશન કરી રહ્યા હતા અને એબીસી કૌભાંડ તમારા વચમાં આવી રહ્યું છે, તો ચોક્કસ મિત્રો આ વિડીયો તમે જોઈ રહ્યા છો એ તમારા માટે યોગ્ય છે. કેમ કે જ્યાં સુધી મિત્રો અપડેટ નથી આવતો, કેમ કે આપણે પણ ઉમેદવારો છું, તમે પણ છો, તો બંનેના હિતમાં જ્યારે નિર્ણય આવશે ત્યારે જ મિત્રો આપણે છે જંપવાના છીએ. તો ચોક્કસ ખાસ મિત્રો નમ્ર વિનંતી છે, સબસ્ક્રાઈબ કરજો જેથી તમામ ઉમેદવારો સુધી વિડીયો પહોંચે અને વધુમાં વધુ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. તો આજની વિગતવાર ચર્ચા કરીએ, શું અપડેટ છે થોડી ચર્ચા કરીએ. તો પહેલી અહીંયા તમને હાઈકોર્ટ જોવા મળી છે. નર્સિંગ સ્ટાફની પરીક્ષામાં નવેસરથી યોજવા માંગ જોવા મળી છે. જે મિત્રો અહીંયા તમને થંબનેલ ઉપર જોવા મળ્યું છે, હું તમને અહીંયા અંડરલાઇન કરીને જણાવી રહ્યો છું. આ હાઈકોર્ટ છે આપણું, જે તમને જોવા મળી રહ્યું છે. બીજી અપડેટ એ છે મિત્રો, તો ગુજરાત હાઈકોર્ટમાં પચાસથી વધુ ઉમેદવારોએ અરજી કરી છે. તો નર્સિંગ સ્ટાફની ભરતી પ્રક્રિયા કોર્ટમાં પડકાર જોવા મળી રહી છે, જે તમને અહીંયા ન્યૂઝ છે ગુજરાત ફર્સ્ટના ન્યૂઝમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આ કટિંગ આપણે લઈને આવ્યા છીએ ગુજરાત ફર્સ્ટનું છે, જેમાં ગુજરાત હાઈકોર્ટમાં પચાસથી વધુ ઉમેદવારો છે અરજી કરી છે. તો બ્રેકિંગ ન્યૂઝ પણ અહીંયા તમને જોવા મળી રહ્યા છે. સાથે સાથે મિત્રો બીજી અપડેટ આપો કે નર્સિંગ સ્ટાફની પરીક્ષા નવેસરથી યોજવા ઉમેદવારોની મુખ્ય માંગ છે. તો મિત્રો, જે પચાસથી વધુ અરજીઓ આવી છે મિત્રો, પચાસથી વધુ અરજીઓ, એ અરજીઓમાં એવું છે કે કહી રહ્યા છે કે ઉમેદવારો કે કૌભાંડ છે એબીસીડીનું, તો અમારે ફરીથી પરીક્ષા યોજવી છે એવા ઉમેદવારોની માંગ છે. બાકી મિત્રો તમારું શું કહેવું છે ચોક્કસ કમેન્ટ સેક્શનમાં જણાવજો. તો આવતીકાલે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવાની થાય છે મિત્રો. તો હાઈકોર્ટ દ્વારા કાલની તારીખ આપવામાં આવી હતી સત્તર, આપણે અગાઉ વિડીયો મૂક્યો હતો. તો ઘણા ઉમેદવારો કહી રહ્યા હતા કે તમે કે પોલ મારી રહ્યા છો. તો મિત્રો એક કમેન્ટ પણ આવી છે જે અહીંયા તમને સ્ક્રીન ઉપર છે, તમને થોડું બતાવી દઉં, સ્ક્રોલ કરી આ રહી. તો એક ભાઈએ વિપુલ પટેલ કહીને એક ભાઈ છે, એમને કમેન્ટ કરી છે કે તમારા પાસે કેસ નંબર હોય તો નાખો, ખાલી ખાલી વીડિયો ન બનાવો. હવે હું તમને આટલી માહિતી આપી રહ્યો છું, એક ઉદાહરણ તરીકે હું તમને આટલી માહિતી આપી રહ્યો છું. હવે આવતીકાલની અપડેટ હતી કે કોર્ટ કેસ થયો છે, ખાલી અપડેટ છે. હવે હું તો કોઈ કોર્ટમાં ગયો નહોતો કે કે તમને કેસ નંબર લઈને આપું અને તમને ભાઈ તમે કેસ નંબર લઈને કરશો શું? જે જવાનું છે, જે ઉમેદવારો જઈ રહ્યા છે, આંદોલનો કરી રહ્યા છે, ઉમેદવારો અરજીઓ કરી રહ્યા છે, તે તમારે જવું નથી અને ખાલી ફાંકા મારવા છે, કેસ નંબર આપો અને આ કરો ને આમ કરો.
જે જવાનું છે ત્યાં ઉમેદવારો જતા નથી. મિત્રો, એક સાથે જે જવાનું થાય છે એ જતા નથી, જે નથી કરવાનું એ કરી રહ્યા છે. તો વીડિયો મિત્રો તમને એ મારફતે જણાવી રહ્યા છો કે કંઈક કરો જેથી આપણા હિતમાં નિર્ણય આવે. હું પણ ઉમેદવારો છું, તમે પણ ઉમેદવારો છો, તો બંનેના હિતમાં નિર્ણય આવે એ માટે કંઈક કરો. તો સ્ટાફ નર્સની પરીક્ષા નવેસરથી યોજવી જોઈએ કે મિત્રો જગ્યા વધારો કરવો જોઈએ? બાકી કમેન્ટ સેક્શનમાં જણાવજો. અને આ ભાઈએ જે કમેન્ટ કરી છે કેટલી યોગ્ય છે? તો કેસ નંબરનો આપણે કરશું શું? આપણે તો સારો એવો આપણા પક્ષમાં ચુકાદો આવે એ મિત્રો ઇમ્પોર્ટન્ટ રહેશે. કેસ નંબરનો નાખીને તમે કરશો શું કે ખાલી કેસ નંબર ઉપર તમે જોઈ શકશો કે પેન્ડિંગ તેનું જે આવવાનું છે સુનાવણી, એ સુનાવણીમાં શું નિર્ણય લેવામાં આવશે એ નિહાળી શકશો. એની અપડેટ તો આપણે આપતા રહીશું. પરંતુ મિત્રો, વીડિયો મૂકવાનો ખાલી એમને મિત્રો ફાંકા નથી મારતા, કેમ કે ઇમ્પોર્ટન્ટ અપડેટ હોય તો જ આપણે વીડિયો બનાવતા હોઈએ છીએ. તો આજની અપડેટ હતી મિત્રો. વીડિયો પસંદ વીડિયો લાઈક કરજો અને ખાસ તમારા મિત્રો સર્કલ સુધી વીડિયો શેર કરશો, જેથી એ પણ આ ચેનલમાં જોડાઈ જાય. જય હિન્દ, જય ભારત.